નમસ્કાર મિત્રો, આજે જાણીએ આપણે કેટલાક મહાન પુરુષના મહાન વાક્યો. સામા પક્ષને ન્યાય કરવાથી આપણને ન્યાય વહેલો મળે છે. ન હો જો કશું તો અભાવો નડે છે, મળે જો બધું તો સ્વભાવો નડે છે. અહિંસા સત્યની શોધનો આધાર છે. નિષ્ઠામાં સ્થિર થવું એ મોટામાં મોટું તપ છે. કોઈ પણ મનુષ્ય હાસ્ય પરથી ઘણીવાર તેના ગુણ, અવગુણ અને પ્રકૃતિ પારખાય છે. મૌનમાં નિષ્ક્રિયતા નથી, પૂર્ણતા છે. મૌનમાં નિર્વૃત્તિ નથી, જાગૃતિ છે. મન કાળની જાળમાંથી મુક્ત થાય ત્યારે જ ઈશ્વરનો આવિર્ભાવ થાય. જ્ઞાન કરતા કલ્પના વધારે અગત્યની છે. શીખવા જેવી એક કળા છે અને તે છે જે નથી તે નહીં જોવાની કળા.